તો પર્સનાલિટી ડેવલપમેન્ટ એ બચપનથી શરૂ થાય, પણ 1થી 5 વર્ષની ઉંમર એવી હોય છે આ એજમાં કે એ લોકો બાળકોને ખાસ કરીને બહુ સમજ નથી હોતી, બધું જોવે છે, દુનિયામાં આવે છે અને જુએ છે કે કઈ રીતે શું કરે છે બધા, કોઈ હસે છે, કોઈ આંખ કાઢે છે, કોઈ ડરાવે છે, કોઈ રમાડે છે, કોઈ વસ્તુઓ બતાવે છે, એ ખાલી જોયા રાખે છે. એ લોકો કોરી સ્લેટ જેવા છે બિલકુલ, એમને કાંઈ જ ખબર નથી હોતી, બધું જોઈ છે ને ગ્રહણ કરે છે. જ્યારે તમને ભૂખ લાગી હોય, ઉપવાસ કરો, પેટ ખાલી હોય તો શું કરો? જે મળે એ ખાઓ તમે. એવી રીતે એમનું છે. તો એ લોકો તો ઝીરો જ બ્લેન્ક આવે છે, પણ આપણે એમને એમાં બધું ભરીએ છીએ, લખીએ છીએ, સ્ક્રિબલિંગ કરીએ છીએ, લીટા લીટા બધું જ. તો આપણે એની મોટી જવાબદારી છે. તો 5 વર્ષ સુધીની ઉંમરમાં એ લોકોને ઇન્સ્ટ્રક્શન બહુ આપવાની નહીં, એમની રીતે સેટ થવા દેવાનું. પણ તકલીફ શું છે, mother ટોડલર સ્કૂલોમાંથી મૂકવાનું ચાલુ થઈ જાય, 8 મહિનાના થાય ન થાય અને સ્કૂલમાં જાઓ, એને ઊંઘવાના પોતાના ટાઈમ હોય, એને ઉઠવાના પોતાના ટાઈમ હોય, એનું બોડી સેટ થયું ન હોય આ એટમોસ્ફિયરમાં, એટલે એને એનો ટાઈમ જોઈએ. પણ આપણે શું કરીએ છીએ કે જબરદસ્તી 2 કલાકની school છે ત્યારે 8 મહિનાથી જગાડવાનું. એટલા માટે
પ્રાઇમ મિનિસ્ટર મોદીજીએ
education બિલમાં બહુ મોટા રિફોર્મ લાવ્યા છે કે સ્કૂલમાં મોકલવાનું ઉંમર 6 વર્ષની છે, પણ એનાથી 3 વર્ષ પહેલાં તમે જેમ કે જુનિયર કેજી, સિનિયર કેજી અને નર્સરીને બધું કરી શકો, પણ એ લોકોને 2-2 કલાકની school હોય તો એ લોકોને એમની ઊંઘ પૂરી નથી થતી, એમને ખાવાનું બધું ટાઈમિંગ બગડી જાય છે, બધું એવું થાય છે. એટલા માટે એ લોકોનું ગ્રોથ પણ એ રીતે થાય છે. તો આના માટે આપણે ખાસ કરીને આજકાલની મોડર્ન મધર્સને બહુ જરૂરી છે કે એમને અત્યારથી બધું શીખવાડી લેવું છે ને આપણને તો કોઈ પણ ઉંમરમાં કાંઈ જ નથી શીખવું. આપણને એવું છે કે ચલો ગમે ત્યારે થઈ જશે, મને આવડી જશે, હું તો પરફેક્ટ છું, જે શીખવાડવાનું છે બચ્ચાને. હવે તો ગર્ભ સંસ્કાર ચાલે છે, બધાને અભિમન્યુ બનાવવા છે બચ્ચાને, તો આપણે બહુ જ મોટા આશાઓ બચ્ચાઓ પાસે રાખીએ છીએ અને પછી પૂરી કરાવવા માટે ફોર્સ કરવાનું. તો આપણે એ ધ્યાન રાખવાનું છે કે આપણે બધી વસ્તુની જલ્દી છે, આ કરાવી લેવું છે, તે કરાવી લેવું છે, શીખવાડી લેવું છે, એમ કરીને આપણે એને 1-2 વર્ષની ઉંમરથી કોમ્પિટિશનમાં ધકેલી દઈએ છીએ, એવા ગ્રાઉન્ડમાં નાખી દઈએ છીએ જ્યાં લાઈફ ટાઈમ એને બળવાનું છે, એને એ તાપ સહન કરવાનો છે. કોમ્પિટિશન તમને કહી નહીં શકે કે મને સ્ટ્રેસ થાય છે, કારણ કે એને તો કંઈ જ નથી ખબર. એ નહીં જવા માંગે school તો તમે છુટ્ટી નહીં કરાવવા માંગો, એને લાફો લગાવી દેશો. તો છે ને પહેલાં આ કન્સેપ્ટ હતો કે નથી માનતા તો મારો, પણ આપણે આપણામાં પેશન્સ નથી, ડેવલપ કરવો પડશે. એ વસ્તુ ધ્યાનમાં રાખવાની છે કે એક જ એ વખતે એ લોકોને મોટા કરવાના છે, બીજી વાર પાછા તમે એને મોટા નહીં કરી શકો. તો એ લોકોની સાથે જે ટાઈમ છે કેવી રીતે સ્પેન્ડ કરવાનો એની ટ્રેનિંગ માતા પિતા વિચારી લેવું જોઈએ.
બનતા પહેલાં જ.
પહેલાં 2 વર્ષ તો બહુ સારા જાય, એકદમ હાથમાં લઈને ફરશે, કોઈને નહીં આપે. બે કન્સેપ્ટ છે, બીજા લોકોની કામવાળીઓ જ સંભાળે છે, આયાઓ બાઈઓ, ઝાપા બાઈઓ, અને એક લોકો પોતે સંભાળે છે બચ્ચાઓને. કોઈ પણ રીતે આ 2 વર્ષ 5 વર્ષ જે નીકળી જાય છે એ પાછા ક્યારે નહીં આવે. એટલે જે તમને ટાઈમ લગાવવું છે તમારામાં ત્યારે પેશન્સ હોય, પણ જેવા school જવા માંડે તમારા બંને, તમે બંને ઓપોઝિટ પાર્ટીઓ થઈ જાઓ અને પછી બચ્ચાઓ સાથે તું તું મેં મેં ચાલુ થાય, તું હોમવર્ક કરી લે, આને રમવું છે, અને હમણાં નથી કરવું, અને પછી કરવું છે, એને એક સ્પેલિંગ નથી આવડતો. જ્યારે parents ટીચર મિટિંગ હોય સ્કૂલમાં અને ઓછા માર્ક્સ આવ્યા હોય તો મધર્સ કે ફાધર એ લોકો ત્યાં જ એમનું પેશન્સ ખતમ થઈ જાય છે અને બચ્ચાને બોલવાનું ચાલુ કરી દે છે સ્કૂલમાં જ કે તું શું કર્યું, આ સિલી મિસ્ટેક કરી, કેમ આવું કર્યું, આટલું નહોતું થતું. અને as a intelligent and good mothers આપણને ખબર છે ને ત્યાં સિલી મિસ્ટેક કરી, સેમ પેપર તમે લખી જોજો એની જ બુક વાંચીને, પછી તમને 10thમાં કેટલા આવે છે, 9thમાં કેટલા આવે છે જોજો, પછી એના ઉપર ગુસ્સો કરવાનો. તો આ એક કન્સેપ્ટ છે.